દેશમાં બીજા ક્રમના કપાસ ઉત્પાદક રાજ્ય ગુજરાતના ખેડૂતોને હાલમાં બખ્ખા છે. મહારાષ્ટ્ર અને ગુજરાત રૂના ઉત્પાદનમાં નંબર 1 અને નંબર 2નું સ્થાન ધરાવે છે. ગુજરાતમાં 22થી 25 લાખ હેક્ટરમાં ખરીફમાં વાવણી થાય છે. જોઈએ આ અહેવાલમાં.
ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મોટા પાયે આ વાવણી થાય છે. હાલમાં વરસાદમાં ભીંજાયેલા કપાસનો ભાવ પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 6800થી રૂપિયા 7000 છે અને સારી ગુણવત્તાવાળા કપાસનો ભાવ 7000થી 7500 પ્રતિ ક્વિન્ટલ છે. ભારતમાંથી નિકાસ વધી શકે છે અને નિકાસ વધવાથી ખેડૂતોને ફાયદો થશે. ગુજરાતના ખેડૂતો માટે સૌથી સારા સમાચાર એ છે કે ભારતના સ્થાનિક બજારમાં કપાસના ભાવ સ્થિર છે, પરંતુ વૈશ્વિક કપાસ બજારમાં કપાસના ભાવમાં થોડો વધારો જોવા મળ્યો છે. આથી 3 મહિનાની દબાણ હેઠળ રહેલા કપાસના ભાવ હવે ધીમે ધીમે વધવા લાગ્યા છે. ખેડૂતોને આશા છે કે આ વર્ષે તેમને એમએસપી કરતાં વધુ ભાવ મળશે. હાલ કપાસના ભાવ રૂપિયા 7000 પ્રતિ ક્વિન્ટલના સ્તરે વટાવી ગયા છે અને આ સ્તર રૂપિયા 8000ની આસપાસ જાય તેવી સંભાવના છે. આ ભાવ વધારાનો લાભ લેવા માટે ખેડૂતોએ વચ્ચે વચ્ચે કપાસ વેચવો પડે છે. લાંબા સમયથી સારા ભાવની રાહ જોઈ રહેલા મહારાષ્ટ્રના ખેડૂતોને હવે કપાસના વધતા ભાવથી થોડી રાહત મળી છે. વિશ્વમાં કપાસનું ઉત્પાદન ઓછું હોવાથી અને માંગ ધીમે ધીમે વધી રહી હોવાથી ભારત પાસે કપાસને નિકાસ કરવાની તક છે. જો ભારત આ તક પસંદ કરે તો કપાસના ભાવ પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 8000ના સ્તરને પાર કરી શકે છે. તેનાથી ખેડૂતોને આર્થિક ફાયદો થઈ શકે છે. વિશ્વ બજાર અને અન્ય દેશોની સરખામણીએ ભારતમાં કપાસના ભાવ ઓછા છે. તેથી જો ભારતીય કાપડ ઉદ્યોગ કપાસ અથવા યાર્નની આયાત કરવાનું વિચારે છે તો તે તેમના માટે મોંઘું બનશે.